મેઘરજના નવાગામમાં આવેલા કંટાળુ હનુમાનજી મંદિરમાં તસ્કરો ત્રાટક્યા. ચોરીની ઘટનાને અંજામ આપીને સતત પોલીસને પડકાર ફેંકી રહ્યા છે. હજુ તો અગાઉ થયેલા ચોરીનો ભેદ હજી ઉકેલાયો નથી, ત્યાં ફરી એકવાર કંટાળુ હનુમાનજી મંદિર સહિત શ્રી રામદેવજી મંદિર અને રામદેવપીર મંદિરમાં ચોરીની ઘટના સામે આવી છે. મેઘરજના કંટાળુ હનુમાનજી મંદિર પરિસરમાં આવેલા ત્રણ મંદિરોમાં વહેલી સવારે તસ્કરોએ ત્રાટકીને ત્રણેય મંદિરના તાળા તોડી મંદિરમાં પ્રવેશી પાંચ દાનપેટીઓ તોડી રોકડની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. તસ્કરો દ્વારા કરવામાં આવેલી ચોરીની સમગ્ર ઘટના મંદિરમાં લગાવવામાં આવેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. ત્યારે મંદિરમાં ચોરીના મામલે મંદિરના પૂજારી દ્વારા સમગ્ર ઘટના જાણ ઈસરી પોલીસને કરવામાં આવી હતી. પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે અગાઉ પણ આ મંદિરમાંથી ચોરી થઈ હતી, તેનો ભેદ પોલીસે હજુ સુધી ઉકેલી શકી નથી. ત્યારે ફરી એકવાર મંદિર પરિસરમાં પોલીસ પોઈન્ટ હોવા છતાં પણ વર્ષમાં બીજી વાર ચોરી થતાં સવાલો ઉઠી રહ્યા છે. તસ્કરો ભગવાનને પણ ન છોડતા મંદિરમાં થયેલા ચોરીની ઘટનાને લઈને લોકોમાં ભય જોવા મળી રહ્યો છે. આવા તત્વોને પકડી પાડવા અને નાઇટ પેટ્રોલિંગ વધારવાની ગ્રામજનો દ્વારા માંગ કરવામાં આવી છે.
હું કાંતિભાઈ પટેલ, નવાગામ કંટાળુ હનુમાનજી મંદિરે આજે રાત્રે લગભગ 4:30ની આસપાસ અહીંયા મંદિરે ચોરી થયેલી છે. આજુબાજુના ત્રણ મંદિર છે આવેલા છે અહીંયા. આ વર્ષમાં બીજી વાર સતત આ બનાવ બનેલ છે. હવે અહીંયા વારંવાર અમે પોલીસ સ્ટેશને જાણ પણ કરેલી છે, ત્યાંથી પોઈન્ટ પણ મૂકેલો છે, પણ કઈ રીતે આ થયું, રાતે આ બનાવ સતત થતા રહે છે. માટે મારી પોલીસ સ્ટેશન અને પોલીસ તંત્રને એક ખાસ વિનંતી છે કે આ એરિયામાં બંદોબસ્ત વ્યવસ્થિત કરી અને આ ચોરને પકડવાનો પ્રયત્ન કરે. વારંવાર આવા બનાવ બને છે, ગામમાં પણ લોકો ભયભીત છે. મંદિરોની હાલત અત્યારે કોના ભરોસે રહે એ સવાલ છે. સીસીટીવી કેમેરા મૂકેલ છે, છતાં પણ ગઈ વખતે સીસીટીવી કેમેરાની ફૂટેજ અમે આપેલી છે, હજુ સુધી એનો કોઈ પત્તો નથી. તો સાહેબશ્રીને અમારા પોલીસ સ્ટેશનને જાણ કરીએ છીએ કે આની વ્યવસ્થિત તપાસ કરી અને એનું ઉકેલ લાવે, અમે એવું ઈચ્છીએ છીએ.
મારું નામ દિવ્યકાંત મોતીલાલ રાવલ, કંટાળા હનુમાનજી મંદિરના પૂજારી છું. આજે સવારે અહીંયા મંદિરમાં નિત્યક્રમ પ્રમાણે આરતી પૂજા કરવામાં આવેલું. ત્યાં જોતાં અંદરની પેટી તથા બહારની પેટી તથા રામજી મંદિર સામે બનાવેલ તેની બંને પેટી તથા રામદેવ પીર મંદિરની પેટીના તાળા તૂટેલ એવું જાણવા મળેલ.
પછી મેં પોલીસ સ્ટેશન ઇથરી જાણ કરેલ. પછી પોલીસ સ્ટેશનથી બધા તપાસમાં આવેલ અને વર્ષમાં બે વાર ગયા, વર્ષમાં આ બીજી વાર પણ આ પરિસ્થિતિ થઈ છે. પહેલાં પણ ફરિયાદ આપી હતી, પણ એનો કોઈ ઉકેલ મળેલ નથી. તો સત્વરે જેમ બને એમ જલ્દી આનું કાર્યવાહી થાય અને તપાસ થાય અને જલ્દી ચોર પકડાય, દાદાને વિનંતી છે બધાને.
દાનપેટીમાંથી કંઈ ગયું હોય એવું અંદાજે?
દાનપેટીમાંથી પણ ગયા હશે.
અંદાજે કેટલા રૂપિયા હોઈ શકે?
અંદાજે 2-1 હજાર રૂપિયા હશે.
અહેવાલ ભરતસિંહ આર ઠાકુર, Lokarpan.